Hello namashkar friends, vehicle update with RK બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hyundai Elite i twenty car આવેલ છે, સ્પોર્ટ મોડલ છે. તો મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત માટે મારો મોબાઈલ નંબર, વોટસએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i twenty કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને ચૌદનું મોડલ છે, બારમો મહિનો બે હજાર ચૌદનું એન્ડનું મોડલ છે. તો મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે અને મિત્રો, કાર વન ઓનરમાં છે. મિત્રો, કાર એંસી હજાર કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં તમને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, અંદરનું ઇન્ટિરિયર વગેરે જોઈ શકો છો. અને મિત્રો, કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે, એલોય વ્હીલ સાથે જોવા મળશે. કાર મિત્રો તમને ગ્રે કલરમાં જોવા મળશે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. જીજે બારમાં તમને કાર જોવા મળશે, જીજે બાર પાર્સિંગમાં. તો મિત્રો, કારની કન્ડિશન લુકવાઇઝ એકદમ ગુડ કન્ડિશન તમને જોવા મળશે, તમે જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન બધાને પહેલાં મળે. તો મિત્રો, માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપભાઈએ કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બ્યાસી જીરો જીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તમે વિડીયો જોશો તો નીચે પણ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો i twenty car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તમે મિત્રો દીપભાઈનો કોન્ટેક કરી શકો છો અને દીપભાઈનો કોન્ટેક કરી અને કાર જોઈ અને રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો દીપભાઈનો કોન્ટેક કરી અને જવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.